એક નાની એવી બાળકીની કુહાડીથી ક્રૂરતાપૂર્વક હત્યા કરીને ઘરમાં બનેલ મંદિરની સીડી પર તેનું લોહી ચડાવવામાં આવ્યું. હવે આ વાત સાંભળતા એવું લાગે કે કદાચ કોઈ ફિલ્મની સ્ટોરી છે. ના, રિયલ લાઈફમાં બનેલી ઘટના છે. ક્યાંની? આપણા સુખી સમૃદ્ધ ગુજરાતની, જ્યાં એઆઈની ટેકનોલોજી તો આવી ગઈ છે, પણ કેટલાક માણસોની મતિ હજુ એ સુધરી નથી. એકવીસમી સદીમાં ગુજરાતમાં અંધશ્રદ્ધાના બનાવો દિવસે ને દિવસે સતત વધી રહ્યા છે. ત્યારે હું આ વાત કરી રહી છું chhotaudepur ના બોડેલી જિલ્લામાં Panej ગામની, જ્યાં એક માતા તેની લગભગ પાંચ વર્ષની બાળકી અને નાના દીકરા સાથે કપડાં ધોવા બહાર નીકળી હતી. આ દરમિયાન પડોશી લાલાભાઈ તડવી બાળકીને ખેંચીને તેના ઘરમાં લઈ ગયો. ઘરની અંદર તેની પાસે કુલ્હાડી જોઈને માતાએ બૂમાબૂમ કરી, પણ લાલાભાઈના હાથમાં રહેલા હથિયારના કારણે કોઈએ ઘરમાં જવાનો પ્રયત્ન ન કર્યો. ત્યારે માતાની જ સામે આરોપીએ બાળકીની ક્રૂરતાપૂર્વક હત્યા કરી નાખી. હત્યા પછી આરોપીએ બાળકીને તેના ઘરની પાસેના મંદિરમાં લઈ જઈને મંદિરની સીડી પર તેનું લોહી ચડાવ્યું. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપી વિકૃત મગજનો લાગી રહ્યો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.
બોડેલી तालुका के Panej गांव में एक हत्या की घटना बनी है। घटना के अंदर जो Panej गांव में एक छोटी लड़की जिसकी उम्र चार साल से थोड़ी अधिक थी, उसकी हत्या कर दी गई है। घटना के अंदर सुबह के समय पे ऐसा हुआ कि जो फरियाद इस घटना में जिस महिला ने फरियाद दी है, ज्योति बहन तड़वी, उन्होंने फरियाद में लिखा है कि वो सुबह के टाइम कपड़े धोने के लिए अपना एक छोटा बेटा और अपनी बेटी के साथ बाहर निकली घर के, तो उसी दरमियान उनका पड़ोसी लाला भाई तड़वी आके उनकी लड़की को खींच के अपने घर के अंदर लेके गया और घर के अंदर ले जाने के बाद वहाँ पे उसके पास कुल्हाड़ी थी, इसलिए ज्योति बहन ने बूमा बूम पाड़ के आसपास के लोगों को बुलाया, लेकिन व्यक्ति के हाथ में कुल्हाड़ी होने की वजह से किसी ने भी घर के अंदर प्रवेश नहीं किया और जो दो तीन लोग जहाँ पे इकट्ठा हुए थे उनके सामने ही लाला भाई तड़वी ने उस छोटी बालिका की कुल्हाड़ी के साथ हत्या कर दी। हत्या करने के बाद उस आरोपी ने लड़की को अपने मंदिर के सामने एक छोटा मंदिर बना हुआ है घर में, उसके पास लेके गया और जो उसके गले पर जो कुल्हाड़ी मारने की वजह से जो खून आया था उस खून को लेके उनकी जो मंदिर की स्टेयर केस थे उसके ऊपर उन्होंने उस खून को चढ़ाया। तो इस तरह की फरियाद ज्योति बहन ने दी है और उसके फरियाद के चलते हमने आरोपी को हिरासत में भी ले लिया है, पूछताछ जारी है। और अभी प्राइमरली ये मामला नरबली का लग रहा है क्योंकि उसने जो खून लेके मंदिर की सीढ़ियों पर चढ़ाया है, इस वजह से हम उस डायरेक्शन में तपास कर रहे हैं और किसी का इन्वॉल्वमेंट अभी तक सामने नहीं आया है। और जैसे ही पुलिस को और जानकारी मिलती है कि इसका कोई और कारण है या नहीं है, हम आपको बताएंगे। लेकिन अभी ये मामला नरबली का लग रहा है और जो व्यक्ति है आरोपी वो थोड़ा विकृत प्रकृति का लग रहा है, इस वजह से ऐसा हो सकता है कि उसने ये गुनाह किया है।
Chhotaudepur જિલ્લાના બોડેલી ગામ પાસે Panej ગામની અંદર ભુવાએ પાંચ વર્ષની બાળકીની નિર્મમ હત્યા અને બલિ ચડાવવામાં આવેલ છે.
આ કૃત્ય માફ કરવા યોગ્ય નથી અને કડકમાં કડક સજાની માગણી કરવામાં આવે છે. સરકાર દાખલો બેસે તેવી રીતે ઝડપથી કાર્યવાહી કરી, ચાર્જશીટ મૂકી અને કડકમાં કડક સજા થાય તેવી જાથા માંગ કરે છે. આજે એકવીસમી સદીમાં આજે પણ તંત્ર વિદ્યાના નામે પશુ પક્ષીની બલિ, બાળકીની બલિ ચડાવવામાં આવે છે. જેટલી નિંદા કરીએ તેટલી ઓછી છે. સરકારી તંત્રે નવું વિધેયક પ્રમાણે ગામે ગામ લોકોને માહિતગાર થાય તેવા પ્રયત્નો કરવા પડશે અને અસરકારકતા ઊભી થાય. માત્ર કાગળ ઉપર કાયદો ન રહે પણ અસરકારકતા સાત વર્ષની સજા છે, લોકોને જનજાગૃતિ દ્વારા ખબર પડે તેવી રીતે પોલીસ તંત્ર, સરકારી તંત્ર એક સહિયારો પ્રયત્ન કરી અને લોક ચળવળથી આવા બનાવો અટકાવી શકાશે. વિજ્ઞાન જાથા સ્થળ પર મુલાકાત લઈ આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તેના માટે કટિબદ્ધ છે. વિજ્ઞાન જાથા સ્પષ્ટપણે માને છે સરકારનું વૈજ્ઞાનિક અભિગમ દ્રષ્ટિકોણ જરૂરી છે. સરકારે વોટ બેંકને ધ્યાનમાં રાખ્યા વગર આવા જે ભુવા, ભારાડી, મુંજાવરો કે પાદરી જે કોઈ હોય અને જેને ખોટું કર્યું હોય અને જે સમાજમાં ભ્રમણા અને આવી બલિ ચડાવતા હોય તેના સામે કાયદાનું શસ્ત્ર ઉગામી અને કડકમાં કડક સજા થાય તેવી જાથા માંગ કરે છે. અમે ચિંતા વ્યક્ત કરીએ છીએ, અમે અમે નિંદા વ્યક્ત કરીએ છીએ અને આ બાળકીના જે પરિવાર છે એને સાંત્વના પાઠવીએ છીએ અને આવા બનાવો પુનરાવર્તન ન થાય તેના માટે ગામે ગામ સરકારી તંત્રની મદદથી લોકચળવળ ઊભી કરી આવા બનાવો અટકે. અંધશ્રદ્ધાથી દેશને બરબાદી જ મળે છે, બીજું કશું જ નથી મળતું. એટલે આવા બનાવોનું પુનરાવર્તન અટકાવવા વિજ્ઞાન જાથા કટિબદ્ધ છે.
આ ગુજરાતનો એક કિસ્સો નથી, આવી ભૂતકાળમાં તો અનેકો ઘટના બની ગઈ છે. હજુ ગુજરાતના અનેક એવા નાના ગામો હશે કે જે આવી ઘટનાઓ બનતી હશે, પરંતુ સામે નથી આવતી. આ મામલાને જોતા સવાલ એ થાય કે શું રાજ્ય સરકાર આ અંધશ્રદ્ધા દૂર કરવા કોઈ કાયદો ઘડશે કે કેમ? આ ઘટનાઓ ક્યારે બંધ થશે એ પણ સૌથી મોટો સવાલ છે. ત્યારે આ ઘટનાને લઈને તમારા શું મંતવ્ય છે એ કમેન્ટમાં જણાવજો અને આવી જ અવનવી અપડેટ્સ માટે our rajkotના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.